હાલો, રામ રામ, સીતારામ, જય માતાજી તમામ યુટ્યુબ ફેમિલીના મિત્રો. તો કેમ છો બધા ખેડૂત મિત્રો? મજામાં જશો? તો હું છું આપણો મિત્ર ભાવેશ અને આજે તારીખ થઈ છે 11/8/2024 મિત્રો. તો મિત્રો, ખાસ કરીને આજે આપણે વાત કરશું કે કપાસમાં આપણે નિંદામણ નાશક દવા જે આપણે વખેડામાં મારતા હોઈએ છીએ, ખાસ કરીને તમે જોઈ શકો છો કે આ રીતનું વખેડામાં આપણે સાહેબ પારો ચડાવી દી પછી 8થી 10 દિવસે આવું નિંદામણ થઈ જતું હોય છે. તો એની નિંદામણ દવા 25% બચત કરવા માટે આપણે એનો શું ઉપાય કરવો અને કઈ રીતની બચત થશે? 25% તમારી દવા મિત્રો, નિંદામણ નાશક દવા તમારી 25% ઓછી જોઈશે જે જોતી હોય એનાથી. તો ખાસ કરીને એની આપણે ખાસ કરીને વાત કરશું મિત્રો. તો અત્યારે ખાસ કરીને તમામ ખેડૂત મિત્રો વીઘે 4થી 5 પંપ દવા મારતા હોય છે મિત્રો. તો તમારે વીઘે 5 પંપ મારતા હોય તો 4 પંપ જેટલી જ દવા જશે. એની માટે આપણે શું કરવું, તો આગળ આપણે વાત કરીએ. ચાલો મિત્રો, તો એની માટે આપણે હું તમને એક નોઝલ દેખાડીશ જે પટા નોઝલ તરીકે ઓળખાય છે મિત્રો, જે એકદમ પટો પાડતી હોય છે મિત્રો. તો ઓલું તમે જે આપણે ગોળ નોઝલ આવે જે ઉપર દવા મારવાની, સ્પ્રે મારવાની, એ નોઝલ ખાસ કરીને મિત્રો તમારી એમાં 6 શેડ આવતા હોય છે, 6 હોલ આવતા હોય છે. ખાસ કરીને જે એ તમે 6 6 હોલ ચાલુ રાખો તો પણ એમાં એની દવા જાય છે, એના ભાગની જ આમાં એના કરતાં ઓછી દવા જતી હોય છે મિત્રો, અને એટલું જ કામ આપતી હોય છે મિત્રો. તો ખાસ કરીને જે આપણે કપાસમાં ઉપર સ્પ્રે કરી તો એમાં આ નોઝલ વાપરતા હોય છે ખાસ કરીને. તો આ 6 6 હોલ આપણે ચાલુ રાખી મીડિયમ પંપમાં તો દવા તમે જાણો છો મિત્રો વધારે જતી હોય છે અને દવા બધી જ્યાં જાય ત્યાં એકદમ વધારે વહી જતી હોય છે. અને હું તમને હવે દેખાડીશ છે મિત્રો ખાસ કરીને પટા નોઝલ. તો પટા નોઝલમાં હવે કઈ રીતનું આપણે પટો પડે છે એની ખાસ કરીને વાત કરશું મિત્રો. તો સૌપ્રથમ તો તમને મિત્રો દેખાડીશ કે આ પટા નોઝલ કહેવાતી હોય છે. તમે જોઈ શકો છો કે આ પટા નોઝલ છે મિત્રો. ખાસ કરીને જે આ એકદમ પટ્ટો પાડતી હોય છે મિત્રો, એક જ છેદ આવતો હોય છે આને. અને આ રીતની પટા નોઝલ આપણે લઈ લેવાની, એક ગમે તે એગ્રોમાં મળી જશે મિત્રો ખાસ કરીને. તો આ પટા નોઝલમાં મિત્રો કઈ રીતનો પટો પડે હું તમને તમારી નજર સામે દેખાડું, જેથી કરીને તમે ખુદ તમારી જાતે અનુભવ કરી શકો છો મિત્રો જે પટા નોઝલ વાપરવાની. અને ખાસ કરીને મેં તમને આગળ દેખાડી એ ગોળ ગોળ નોઝલ વાપરવાની મિત્રો ખાસ કરીને, તો એમાં કેટલો ફરક પડે છે મિત્રો. તમે જ કહેશો કે આમાં દવા પટા નોઝલમાં ઓછી જ હોય છે અને ઓલી નોઝલમાં દવા મિત્રો વધારે જોતી હોય છે મિત્રો. તો ખાસ કરીને હાવ નોર્મલ પંપ રાખો તોય તમારે એકદમ દવાનું સ્પ્રેશર વધારે અને સારું થતું હોય છે મિત્રો. તો ચાલો હું તમને દેખાડું મિત્રો.
મિત્રો, તમે જોઈ શકો છો કે આપણે હાવ નોર્મલ પંપ રાખ્યો છે તો આ રીતનો પટ્ટો પડે છે મિત્રો. પંપ તમે જોઈ શકો હાવ નોર્મલ મિત્રો છે અને એકદમ તમે જોઈ શકો છો કે આ રીતનો પટ્ટો પાડતી હોય છે મિત્રો. તો દવાની 25થી 30% બચત થશે મિત્રો. હું 25% તમને કહું પણ હજી 25%થી વધારે બચત થાય છે. તમે જોઈ શકો છો એકદમ આ રીતનો પટ્ટો પાડતી હોય છે મિત્રો. ખાસ કરીને કેટલો પગતો મિત્રો પટ્ટો પાડે છે. આ હું નજીકનો સીન લઉં છું મિત્રો. ખાસ કરીને આમ આગળ જતાં પોરો પટ્ટો થઈ જતો હોય છે, નીચે જતા 1 ફૂટ ઉપરનો પટ્ટો થાય છે મિત્રો. તો જેથી કરીને આપણે આ રીતના આમ તમે છાંટતા જાઓ, તમે જોઈ શકો છો કે આ રીતના આમ તમે છાંટો એટલે એકદમ ફટાફટ આમ ચાલુ જ જવાનું મિત્રો. જે એને ગોળ નોઝલ આવે છે એમાં ગોળ પટ્ટો પડે છે, એટલે ગોળ પટ્ટાથી આપણે એની નળી વધારે આમ ફેરવી પડે છે. અને આમ આ રીતનો પટ્ટો પડે મિત્રો ખાસ કરીને, એટલે તમે એકદમ ઝડપથી મિત્રો ચાલી શકો છો મિત્રો. તો આ રીતનો પટ્ટો પડશે મિત્રો. આ નોઝલ ખાસ લઈ લેવાની, કોઈ આની કિંમત નથી, ખાલી 20 રૂપિયા કિંમત છે મિત્રો. તો એક જ સેદ આવતો હોય છે અને દવા ઓલા જેટલું જેટલું કામ આપે છે મિત્રો, તો જેથી કરીને આપણો દવાનો ખાસ કરીને બચાવ થતો હોય છે મિત્રો. તો મિત્રો, વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં ખાસ કરીને જરૂર જણાવજો મિત્રો. અને આવા જ અવનવા વિડીયો જોવા માટે અમારી Kishan Mitro Lilapur ચેનલમાં બન્યા રહો મિત્રો. તો તમને આવા જ કંઈક અવનવા વિડીયો જોવા મળશે મિત્રો, જે અલગ અલગ જે ખાતર અલગ ખાતર અલગ બિયારણ અલગ દવા અને આવી અલગ અલગ નવી ટેકનોલોજીવાળા મિત્રો ખાસ કરીને. તો આ વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર જણાવજો અને આવા અવનવા વિડીયો જોવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો બસ આજે આ વિડીયોમાં એટલું જ.